તમારી રાશિથી જાણો કે તમારી વૃદ્ધાવસ્થામાં તમે દુઃખનો અનુભવ કરશો કે નહીં. આપણે આપણા વૃદ્ધાવસ્થાની ચિંતા કરીએ છીએ. જો આપણે આપણી યુવાની દરમિયાન કોઈ દુઃખ અથવા સમસ્યાનો સામનો કરીએ છીએ, તો આપણે તેને સહન કરીએ છીએ, પરંતુ વૃદ્ધાવસ્થા એક એવી સ્થિતિ છે જેમાં જો કોઈ તમને સાથ આપે છે, તો વૃદ્ધાવસ્થાનો સામનો કરવો ખૂબ જ પીડાદાયક બની જાય છે. તમારી રાશિ આ પ્રમાણે અમે તમને જણાવીશું કે તમારે તમારી વૃદ્ધાવસ્થા માટે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી તમે તમારા જીવનમાં આવનારા દુઃખોથી બચી શકો અથવા બીજા શબ્દોમાં કહીએ તો તમે તેને દૂર કરી શકો છો અને એક સારા અને સુખી વૃદ્ધનું આયોજન કરી શકો છો. ઉંમર. તમે જાણો છો કે તમારી વૃદ્ધાવસ્થા આનંદ કે દુઃખમાં પસાર થશે, પરંતુ તે સુખ કે દુઃખમાં વીતશે. સૌથી પહેલા, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તમારી સાથે કાયમ રહે, તો આ વિડિયોને લાઇક કરો, તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. 1. મેષ. આ રાશિના જાતકોની વૃદ્ધાવસ્થા સુખ અને દુઃખની વચ્ચે રહેશે. તેમની ઉંમરના અંતિમ ચરણમાં તેમના જીવનમાં ઘણી બધી ખુશીઓ આવશે, પરંતુ કેટલીકવાર તેમને વધુ દુઃખનો સામનો કરવો પડી શકે છે. મેષ રાશિના જાતકોની સાથે વધુ બાબતો ખરાબ રહેશે. માતાની ચંચળતા તેમના માટે એકાગ્રતા માટે સૌથી મુશ્કેલ હોય છે. કપડાં પહેરવા જોઈએ. 2. વૃષભ. વૃષભ રાશિના જાતકોને તેમની વૃદ્ધાવસ્થામાં સુખશાંતિ અને જીવનમાં સંતોષ મળે છે, પરંતુ તેમની વૃદ્ધાવસ્થા ઘણી ખુશીમાં પસાર થશે. તેઓ થોડા ગંભીર પણ હોય છે. જો તેમનું મન શાંત હોય તો તેમને વધુ પડતા મસાલેદાર ખોરાક એટલે કે મરચાં ખાવાથી દૂર રહેવું જોઈએ. મસાલા તેઓએ સાદા ખોરાકનો ઉપયોગ કરવો જોઈએ, તેનાથી તેમનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. 3. મિથુન. મિથુન રાશિવાળા લોકોની વૃદ્ધાવસ્થા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને કારણે કેટલીક સમસ્યાઓ ઊભી કરશે. તેથી તેઓએ હવેથી તેમના સ્વાસ્થ્ય વિશે જાગૃત થવું જોઈએ અને જો તેઓ તેમના સ્વાસ્થ્યમાં સુધારો નહીં કરે તો તેમને ખર્ચ કરવો પડશે. તેમની વૃદ્ધાવસ્થા દુઃખ અને પરેશાનીઓ સાથે થઈ શકે છે, પરંતુ દુઃખને કારણે તેમનું મન વારંવાર ભટકવા લાગે છે. તેઓ આકાશી વાદળી રંગના કપડાં વગેરેનો ઉપયોગ કરે છે. વરિયાળીનું નિયમિત સેવન કરવાથી તેઓને જે પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હોય તેમાંથી રાહત મળશે.
4 કર્ક રાશિના લોકોને તેમની વૃદ્ધાવસ્થામાં વધુ સુખ કે દુઃખ નહીં હોય. તેઓ તેમના અંતિમ દિવસોમાં અથવા આ ટૂંકા સમયમાં તેમનું જીવન ખૂબ જ આરામથી જીવશે. નાની નાની બાબતોથી પરેશાન થઈ જાય છે. તેમની માતા ખૂબ જ ચંચળ હોય છે. જો ભગવાન વિશે વાત કરવામાં આવે તો તેમનું મન તરત જ એકાગ્ર થઈ જાય છે અને એકાગ્રતા માટે તેમણે નારંગી રંગનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ અને દૂધનું સેવન પણ કરવું જોઈએ. તેમને શક્તિ આપો અને તેમના હાડકાં મજબૂત રહેશે અને શરીર હંમેશા તાજું રહેશે. 5 સિંહ વૃદ્ધાવસ્થામાં તમારા સંબંધોમાં તિરાડના કારણે તેઓ માનસિક રીતે અસ્વસ્થ રહેશે, પરંતુ તે દુઃખથી પીડાય નહીં. લોકો પોતાના મનને કાબૂમાં રાખી શકતા નથી. તેઓએ તેમના મન અને ધ્યાનને એક જગ્યાએ કેન્દ્રિત કરવા માટે લીલા રંગનો ઉપયોગ કરવો જોઈએ અને સવારે સૂર્ય ભગવાનને અર્પણ કરવો જોઈએ. તેનાથી તેમના મન અને સ્વાસ્થ્યને શાંતિ મળશે. એ પણ સારું રહેશે કે આમ કરવાથી તેમનું શરીર સક્રિય રહેશે અને સૂર્યદેવની કૃપાથી તેઓ તેમની વૃદ્ધાવસ્થા સુખેથી પસાર કરશે. 6 કન્યા. કન્યા રાશિના લોકો તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ આરામ અને શાંતિથી પસાર કરે છે. આ લોકો પોતાનું જીવન ખૂબ જ સારી રીતે જીવે છે. જો પૈસાની વાત હોય તો તેઓ જાણી જોઈને અથવા જાણી જોઈને પરફ્યુમ પહેરવા માંગે છે, પરંતુ જ્યારે પૈસાની વાત આવે છે અથવા તેઓ વધુ ધ્યાન કેન્દ્રિત કરે છે, ત્યારે તેઓએ નિયમિતપણે એકાગ્રતા અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે વાદળી રંગનો ઉપયોગ કરવો જોઈએ અને કન્યા રાશિવાળા લોકોએ પણ સુગંધનો ઉપયોગ કરવો જોઈએ. દરરોજ આવું કરવાથી તેમની રાશિમાં શુક્ર તેમના પર કૃપા કરશે અને તેમની વૃદ્ધાવસ્થા ખૂબ જ ખુશ રહેશે. 7 તુલા. તુલા રાશિવાળા લોકોને વૃદ્ધાવસ્થામાં પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે અત્યારથી જ પૈસા બચાવવાનું શરૂ કરી દેવું જોઈએ અને તમારી અંતિમ ક્ષણો સુધી તમારા પૈસા અથવા તેમાંથી વધુ કોઈને આપશો નહીં, નહીં તો તે તમારા માટે મોટી સમસ્યા બની શકે છે. જો તમે તમારી વૃદ્ધાવસ્થામાં કોઈને તમારી સંપત્તિ આપો છો, તો તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તરત જ ડ્રગ્સનો દુરુપયોગ કરો, અન્યથા આ વ્યસન વૃદ્ધાવસ્થા માટે પણ સમસ્યા બની શકે છે. 8 વૃશ્ચિક. અંતમાં વૃશ્ચિક રાશિવાળા જાતકોને વૃદ્ધાવસ્થામાં સુખ અને ઉદાસી બંને મળવાનું નક્કી છે. માત્ર તેમના દુઃખના દિવસો ઓછા અને સુખના દિવસો વધુ હોય છે. તેમની વૃદ્ધાવસ્થા ઉતારચઢાવથી ભરેલી હોય છે. ક્યારેક ત્યાં તેમના જીવનમાં દુઃખ આવશે અને જીવનમાં ખુશીઓ આવશે. આ લોકોને દુઃખનો સામનો કરવો પડે છે. આ તેમણે લાલ રંગની વસ્તુઓનો ઉપયોગ કરવો જોઈએ. આનાથી તેમનું સ્વાસ્થ્ય સારું રહેશે અને તેમનું મન પણ શાંત રહેશે.
9. ધનુરાશિ. ધનુરાશિના લોકો વૃદ્ધાવસ્થામાં તેમના પ્રિયજનોની ખૂબ નજીક રહેશે, તેથી તેઓ તેમના જીવનના નાના નાના દુઃખોને પણ સરળતાથી ભૂલી જશે. વૃદ્ધાવસ્થા તેમના માટે ખૂબ જ મદદરૂપ થાય છે. તેમનું મન એકાગ્ર થાય છે અને તેઓ ઝડપથી એકાગ્ર થઈ જાય છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં તેમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જેના માટે હવેથી વધુ ફળોનું સેવન કરવું તેમના માટે ફાયદાકારક રહેશે અને તેમની વૃદ્ધાવસ્થા પણ સુખમાં પસાર થશે. 10. મકર. મકર રાશિવાળા લોકોની વૃદ્ધાવસ્થા ખૂબ જ શાંત રહેશે. આ લોકો તેમની વૃદ્ધાવસ્થાનું જીવન જીવશે અને તેમની ઈચ્છા મુજબ કામ કરી શકશે. વૃદ્ધાવસ્થામાં તેમને રોકવા માટે કોઈ નહીં હોય. 11. કુંભ. કુંભ રાશિના લોકો, તમારી વૃદ્ધાવસ્થા પણ ઉથલપાથલથી ભરેલી હોઈ શકે છે અને બીજી જ ક્ષણે બધું જ તેમના હાથમાંથી નીકળી જશે. તેથી તેમને આ બધી બાબતો પર પહેલાથી જ ધ્યાન આપવું જોઈએ. વૃદ્ધાવસ્થા માટે પણ બચાવી શકાય છે અને માતા અથવા ખૂબ જ મજબૂત રાશિવાળા લોકોના કિસ્સામાં તેમનું મગજ વૃદ્ધાવસ્થામાં પણ ખૂબ જ ઝડપથી કામ કરશે. તેઓએ તેમના ગુસ્સા અને ડ્રગની લતથી દૂર રહેવું જોઈએ. કોઈ પણ દવા લો તો તેમણે તરત જ દવા છોડી દેવી પડશે, નહીંતર ભવિષ્યમાં તેમને આ બે બાબતોને કારણે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. 12. મીન. મીન રાશિના લોકો માટે તેમની વૃદ્ધાવસ્થામાં પૈસાની કોઈ કમી નહીં હોય. તેઓએ તેમના માટે જે કંઈ પણ સાચવ્યું છે તે તેમના માટે ઘણું કામ આવશે. આવું વધુ થાય છે. મીન રાશિવાળા લોકોએ તામસિક આહારથી બચવું જોઈએ, જેમ કે મરચાં અને મસાલા ખાવા જોઈએ નહીં. મિત્રો, આ બધી માહિતી હિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. જો તમને આજની માહિતી પસંદ આવી હોય તો લાઇક કરો અને જો તમે ચેનલ પર નવા છો તો વિડિયો જોવા માટે સબસ્ક્રાઇબ.